હલો,
એ જય માતાજી ગોવિંદભાઈ.
જય માતાજી સાહેબ, કેમ છો? મજામાં?
હા ઓ મજામાં છીએ, તમે કેમ છો?
બસ એકદમ આશીર્વાદ તમારા.
એમ ને?
જી
હવે છે ને આપણે તમે જો અવાજ કાઢો છો ને બધા કલાકારનો,
જી.
એમાં પેલા હિતેન કુમારના અવાજ કાઢીને થોડુંક સંભળાવો એટલે આપણે ચાહકોને મજા આવે.
અચ્છા, હિતેન કુમારના અવાજમાં.
હા હા,
સમગ્ર ગરવી ગુજરાતની જાહેર જનતા એટલે કે અઢારે સમાજને હું ભગવાન માનું છું. અને આજે
બરોબર બરોબર.
મોચડી ગામના મારા ખાસ પરમ મિત્ર એટલે કે શૈલેષભાઈ હંમેશા માટે પોતાના ભાઈથી પણ વધારે મને માનીને એમ કે સપોર્ટ કરનારા હંમેશા હંમેશા માટે મારી સાથે રહ્યા છે. અને ગુજરાતી ફિલ્મનો ડાયલોગ એટલે હિતેન દાદાનો આપણે એક મનોરંજન પાત્ર અને રિયલ ડાયલોગ હિતેન દાદાનો.
હા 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 હા
એ જામીનદારના રોટલા ઉપર નમનારા કુરકુરિયા જા તારા જામીનદારને કહી દે કે ફરી એકવાર રામલો આવ્યો છે. રાવણની દુનિયાને બહારીને ખતમ ના કરો તો મારું નામ સૂરજ નહીં. આ એમની ફિલ્મ હતી એકવાર મારા મલકમાં આવજે.
હા
પછી ડ્રાઈવર દિલવાળો.
હા હા હા
હે જાનકીના બાપુ, આ ભલે તમારી દીકરી રહેતી હોય, બાકી પ્રીત મારી છે. એક અમાનત તરીકે તમારે આંગણે મૂકીને જઉં છું. જો એને કાંઈ થયું તો સમજી લેજો કે તમારી હવેલી બાળીને ભસ્મ કરતા આ રામને વાર નહીં લાગે. આ ડ્રાઈવર દિલવાળો.
હા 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 હા, ખૂબ સરસ.
અને એ બીજી ફિલ્મ હતી પહેલી એકવાર પિયોને મળવા આવજે.
હા હા હા,
જે ઘડીએ વિજયસિંહ ઠાકોર તમારે આંગણે આવે છે એ ઘડીએ તો મોતને મુઠ્ઠીમાં લઈને આવે છો. અને આજે મારા નાનકાનું વિક્રમનું પ્રીતનું ફૂલ ખીલું છે અને રાધાનો હાથ માંગવા આવ્યો છું. પણ એક હત્યારો થઈને બીજો હત્યારો કઈ રીતનો હોય એ તો વિચાર કરો મુખી કાકા. આ એમને એકવાર પિયોને મળવા આવજે.
બરોબર. હા હા હા, ખૂબ સરસ.
અને ફિરોજ દાદા,
હા, ફિરોજ દાદાને.
એમના ઘણા બધા એમના સરસ મજાના એમનામાંથી જ હું શીખ્યો છું.
હા હા હા
અને એમનો ડાયલોગ એટલે હાલમાં અત્યારે ખૂબ ચાલે છે માર્કેટમાં.
હા હા હા.
આ રૂપ સિંહ ના રૂપની એની જાણનારી નથી ઓળખી શકી તો પેલી બે કડીની કડવી ઓળખી શકવાની છે.
ના ના, ખૂબ સરસ.
કારણ કે દરિયાના પાણીને કોઈ માપી ના શકે ને આ જોરાવર બાપુને કોઈ પહોંચી ના શકે. આ એમનો ડાયલોગ. પછી ઘણા બધા ફિલ્મો છે એમાં આર્યો આ ધૂળજંગ સિંહ નો દાવ એટલે તરવાલ વિના વાઢી નાખે સૌ, એક પડે ને તો પાણી પણ ના માંગે. આ એમનો. પછી બીજા નંબરમાં
હા હા હા
સાવજ બગડે ને તો જંગલ થથડે અને આ બાપ બગડે ને તો 52 ગામ ફફડે. આવા ઘણા અનેક એમના અવાજો, આ ડાયલોગો બધા માર્કેટમાં દરેક ફિલ્મમાં ખૂબ સારા ડાયલોગ, હું એમનામાં જોઈને ઘણું બધું શીખતો હોઉં છું.
સરસ સરસ. તો ગોવિંદભાઈ, તમે આ કેટલા સમયથી અવાજ કાઢતા છો?
આમ તો મિમિક્રી કરવાનું તો દાદા એવું છે કે પેલા જેમ કે અમારી પરિસ્થિતિ, મારી પોતાની પરિસ્થિતિ બહુ વીક હતી ને અમે ત્યાં મહેસાણા સિટીમાં રહેતા.
હા હા હા.
અને ભણવાની ઉંમરે મજૂરી કરવા, એમ કે ભણવાની ઉંમરમાં ફેરી, કટલેરીની ફેરી કરતો અને ત્યાં આગળ સિનેમામાં, ત્યારે તો જમાનો હતો ગુજરાતી ફિલ્મનો, એટલે સિનેમામાં પપ્પા, મમ્મી પપ્પા ઘરેથી ફેરી કરવા મોકલે અને ત્યાં આગળ થિયેટરોમાં જઈને બસ એક ફિલ્મ 50 વાર જોવાની, એમાંથી ઘણું બધું શીખવા મળ્યું.
હા હા.
પણ કલાકાર બનવાનું બહુ સપનું હતું મોટું, પણ કદાચ કુદરતને જે ગમતું હતું એ થયું.
બરોબર. હા, અને આપણે ફેસબુકમાં કેટલા ફોલોઅર્સ છે તમારે?
3,60,000.
બરોબર. અને ઇન્સ્ટામાં?
ઇન્સ્ટામાં 4,06,000.
તો તો ઘણા ફોલોઅર કહેવાય. અને એમાં અત્યારે આવક શરૂ થઈ ગઈ હશે ને?
હા, સરસ, સારું બધું પેલા કરતા અત્યારે બધું આખું વર્કિંગ સારું છે.
બરોબર. અને યુટ્યુબમાં હશે ને ચેનલ?
હા, યુટ્યુબમાં 3 ચેનલો છે મારી.
બરોબર.
એક વર્ષા ફિલ્મ ટોટાણા અમારા વાઈફના નામથી ચાલે છે, એમાં મ્યુઝિક સોંગ ને બધું, ગીતો ને બધું મૂકવામાં આવે છે.
હમ. હા હા હા.
અને એક મારા બ્લોગની ચેનલ છે, એમાં ગોવિંદ બજાણિયા ઓફિશિયલ, એમાં 55,000 સબસ્ક્રાઇબ છે.
બરોબર. હા હા.
પછી એક અમારા નવા વાઈફ છે ભાવના, એ એમના નામની ભાવના ગોવિંદ બ્લોગ છે, એ પણ સારી ચાલે છે અત્યારે માર્કેટમાં જોઈએ છે તો.
હા હા.
ખૂબ સાથ સહકાર છે આખા ગુજરાતની જાહેર જનતા, એટલે કે અઢારે સમાજનો ખૂબ પ્રેમ છે.
બરોબર. ના ના, બરોબર છે. એટલે ગોવિંદભાઈ, તમે ખૂબ આગળ વધો એવી માતાજીને પ્રાર્થના કરીએ આપણે.
ખૂબ ખૂબ તમારો પણ હું આભાર વ્યક્ત કરું છું અને મને પણ એક સરસ મોકો મળ્યો કે તમારા સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર મારું કોલ રેકોર્ડિંગના માધ્યમથી કે મીડિયાના ન્યૂઝથી આપ સપોર્ટ કરી રહ્યા છો તે બદલ તમારો પણ ખૂબ ખૂબ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
ઓકે, હાલો તો ગોવિંદભાઈ, મળીએ પછી.
ઓકે ઓકે દાદા, ઓકે જી.
હા હા.